ડેમેજ કંટ્રોલની આ રણનીતિમાં હર્ષ સંઘવી અને મહામંત્રી રત્નાકરની સાથે સાથે કચ્છના ક્ષત્રિય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ હતા, જેમાં પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા સમેતના ઘણા બધા નેતા હતા. જ્યારે પ્રદ્યુમનસિંહ જાડેજા સાથે મીડિયા વાત કરી રહી હતી તે વખતે વિરેન્દ્રસિંહ ત્યાંથી ચૂપકીથી નીકળી ગયા, કારણ કે વિરેન્દ્રસિંહને એક ડર પણ હતો કે જો સમાજની સાથે રહી અને પાર્ટીની વિરુદ્ધમાં બોલે તો પાર્ટી તેમને હાંસિયામાં ધકેલી દે અને પાર્ટીની સાથે રહીને સમાજની વિરુદ્ધમાં બોલે તો સમાજ બીજી વાર તેમને જીતાડે નહીં.
આજે અહીંયા કને મિટિંગ હતી.
આ બાજુ.
અમારા રાજપૂત ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ અને જે અમારા સમાજને રૂપાલા સાહેબ જે બોલ્યા એના ઉપરથી જે રોષ છે એના વિશે ચર્ચા કરવા આવ્યા હતા અને એના માટે કેવી રીતે સમાધાન થાય અને કઈ રીતે સમાજને સમજાવી એ બધી ચર્ચા થઈ બધાને. અને બધા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિ અલગ અલગ જે છે એમને બધાએ કીધું, ભાઈ અમે બધા સાથે મિટિંગ કરશું અને પછી તમને અમે જવાબ દઈશું અને પ્રયત્ન કરશું.
ક્ષત્રિય સમાજ શું કહે છે અત્યારે?
ક્ષત્રિય સમાજમાં અમે જે ચૂંટાયેલા છે જે જે જગ્યાએ બધા પ્રયત્ન પૂરા કરે છે અને સમાજમાં ખૂબ નારાજગો છે એ તો હકીકત છે, આપ બધા જાણો છો.
બાબુ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે આપણે આપણા પ્રવચનમાં અબડાસાની જવાબદારી ઘણી ઘણી છે કે ભાઈ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તો શું લાગે છે સત્ય સમાજ કઈ રીતે આ?
ચિંતા કરવાની જરૂર નથી એવી કોઈ વાત જ નથી. ક્ષત્રિય સમાજ વિકાસની જે વાતો એ વાતો કર્યું અને જે વિકાસના કામ થયા છે એની વાતો કરી.
ગઈકાલે ક્ષત્રિય મહિલાઓએ કોંગ્રેસના ઉમેદવારને રાખડી બાંધીને ટેકો આપ્યો છે, શું કહેવું?
એ વ્યક્તિગત કોઈ પણ એનો કોઈની કોઈ માલિક નથી. વ્યક્તિગત કોઈ રાખડી બાંધે, એક સંબંધ હોય કે ના જાય આવે એનામાં કોઈ આખી સમાજમાં કોઈ કે એનું એવું નથી કે ક્યાં કોઈ ન જાઉં જાઉં.
બાપુ, ઘણા દિવસથી આ વિરોધ ચાલી રહ્યો છે, આપ શું માનો છો પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન કેટલું યોગ્ય?
તમે દરબાર છો, તમે શું નિર્ણય લો છો?
બાપુ, તમે ભાજપ સાથે જોડાયેલા છો, અમે તો કે અયોગ્ય છે, આપનું શું માનવું છે બાપુ?
ના ના, મેં જો તમે રાજપૂત છો કે નથી? હા, એટલે બધાનું અમારું જે કહેવાનું છે કે હવે કેમ કરી કેમ પાટા ચડે એના માટે બધા પ્રયત્ન કરી રહ્યા છે.
નિવેદન યોગ્ય છે કે અયોગ્ય?
કેનું અજોગ્ય અજોગ્ય.
Parshottam Rupala. Thank.
Pradyumansinh Jadeja અને વિરેન્દ્રસિંહ જાડેજા સાથે એવા ઘણા ક્ષત્રિય નેતાઓ છે જે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં હોવાના કારણે સમાજની સામે હાંસિયામાં મુકાઈ ગયા છે. આપ શું વિચારી રહ્યા છો? આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.